અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત સુરત પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણીનો શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર મહિના દરમિયાન શાળા, કોલેજો, રસ્તા ઉપર લોકોને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરે તે માટે પોલીસ દ્વારા વિશેષ જાગૃતિ કાર્યક્રમો યોજાશે.
આ પ્રસંગે મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સલામતી એ આપણા જીવન અને સુરક્ષા સાથે જોડાયેલું છે. માર્ગ સલામતી એ ટ્રાફિક નિયમોનું પાલન સાથે એકબીજા પ્રત્યેની જવાબદારી છે. સુરતના સિગ્નલ ઇમ્પ્લિમેન્ટેશન મોડલની નોંધ દેશભરમાં લેવાય છે. સુરતીઓએ ટ્રાફિક શિસ્તને પોતાની સંસ્કૃતિ બનાવી રહ્યા છે. સમગ્ર ગુજરાતના 35% ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માત્ર સુરત શહેરમાં છે. આ દર્શાવે છે કે સુરતીઓ આધુનિક ટેકનોલોજી અને પર્યાવરણ પ્રત્યે કેટલા જાગૃત છે. પોલીસ કમિશનરે કહ્યું કે સુરત શહેરમાં ટ્રાફિકને લઈને ગયા વર્ષે રોડ એન્જિનિયરિંગ, સર્કલ નાના કરવા, સિગ્નલ લાઇટ ટાઈમિંગ સહિત ટ્રાફિક નિયંત્રણની વિશેષ કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત સુરત પોલીસ ટ્રાફિક સલામતીની જાગૃતિ માટે હેલ્મેટ ડ્રાઈવ સાથે જ શહેરમાં નો હોર્ન અભિયાન દ્વારા ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં સુરત પોલીસે 28 જેટલા ગ્રીન કોરિડોર બનાવીને અંગદાનના અંગોને સમયસર અમદાવાદ પહોંચાડવામાં મોટી ભૂમિકા ભજવી છે, જેનાથી અનેક લોકોના જીવ બચાવી શકાયા છે. વધુમાં તેમણે કહ્યું કે રોડ, રસ્તા, શાળા, કોલેજ સહિત માર્કેટ વિસ્તારમાં હેલ્મેટની જાગૃતિ માટે વિશેષ અભિયાન સાથે ટ્રાફિક વ્યવસ્થામાં સિગ્નલનું પાલન ન કરનારા અને રોંગ સાઈડમાં વાહન ચલાવનાર ચાલકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વર્ષ 2025માં ટ્રાફિક નિયમોના ભંગ બદલ કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 55,000 લોકોએ રોંગ સાઈડ ડ્રાઇવિંગ, 2,36,000 લોકોએ ઓવર સ્પીડ અને ટ્રાફિક સિગ્નલ ભંગના 1,30,000 સામે કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં હેલ્મેટ પહેરવા અંગેની જાગૃતિ અને કડક અમલવારીને કારણે માર્ગ અકસ્માતના નોંધપાત્ર ઘટાડો થયો છે. ટ્રાફિકના સફળ સંચાલન માટે સુરત પોલીસ, સુરત મહાનગરપાલિકા અને આરટીઓ સાથે મળીને સંયુક્ત રીતે કામ કરી રહ્યા છે. મિની ભારત તરીકે ઓળખાતા સુરતમાં બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા અને કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ સાથે ટ્રાફિક સિગ્નલને અનુસરવા સૌ નાગરિકોને અનુરોધ કર્યો હતો.
ભારત સરકાર તરફથી જો રોડ સેફ્ટી માસના ઉજવણી કરવામાં આવે છે, એના આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યા. આ વખતે એના જો થીમ છે જો એ શીખ સે સુરક્ષા અને ટેકનોલોજીથી પરિવર્તન, એટલે કે અમે લોકો જો અવેરનેસ લર્નિંગ કરીને જો લોકો અવેરનેસ કાર્યક્રમ થાય છે, એનાથી બધા સમજીએ કે અમે ટ્રાફિકમાં શું શું કરવા જોઈએ, શું શું નહીં કરવા જોઈએ, અને સાથોસાથ જો ટેકનોલોજીનો ઉપયોગ કરીને જો ટ્રાફિકના મુવમેન્ટ છે એને ખૂબ સ્મૂથ કરીએ. આ આશયથી આજ જો સ્ટાર્ટ કરવામાં આવે, માનની મેયર શ્રી શ્રી દક્ષેશભાઈ મેવાણી સાહેબના જો માર્ગદર્શનમાં આજ જો સ્ટાર્ટિંગ થઈ છે, આખા માસ તક જો એ સુરત શહેર પોલીસ, સુરત મહાનગરપાલિકા, આરટીઓ ડિપાર્ટમેન્ટ, આ તમામ લોકો મળીને જો એ સુરત શહેરના ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સારું કરવા માટે તમામ પ્રયત્નો કરશે. માસ તક તો ઠીક છે, આખા વર્ષ તક અમે લોકો કરતા રહી જોઈએ. અને એના આજે મોટી સંખ્યામાં જો અમારા સ્કૂલના બાળકો આવ્યા, આ લોકો અલગ અલગ સ્કીટના માધ્યમથી, પ્લેના માધ્યમથી બતાવે પણ કે અગર અમે ટ્રાફિક નિયમ પાલન નહીં કરીશ જોઈએ તો શું શું જો એ તકલીફો પડી શકે છે. જો એ સુરત શહેર એક એવા શહેર છે.
સાગબારામાં એકલવ્ય સ્કૂલના લોકાર્પણમાં ધારાસભ્યની બાદબાકીથી વિવાદ થયો છે. વહીવટીતંત્ર તરફથી આપ પાર્ટીના ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, પણ સ્થાનિક આગેવાનોએ ફોન કરતા તેઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. કાર્યક્રમમાં આદિજાતિ વિભાગના મંત્રી નરેશ પટેલ, સાંસદ મનસુખ વસાવા સહિતના આગેવાનો તથા કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર હતા.
નર્મદા જિલ્લાના સાગબારા ખાતે 28 કરોડ 56 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણ કાર્યક્રમમાં વિવાદ સર્જાયો હતો. રાજ્યના આદિજાતિ મંત્રી નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અને ભાજપ પ્રમુખ નીલ રાવ સહિત પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટર નર્મદા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે 2013થી કાર્યરત એકલવ્ય મોડલ સ્કૂલ માટે 240 વિદ્યાર્થીઓની ક્ષમતાવાળું તમામ સુવિધાઓથી સજ્જ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે, જે બદલ તેમણે ગુજરાત સરકારને બિરદાવી હતી. વધુમાં તેમણે ભાજપ સરકારને આદિવાસી સમાજની ચિંતા કરતી સરકાર ગણાવી બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણીનો ઉલ્લેખ કર્યો હતો. સાથે જ વિકાસના કામોમાં હિસાબ માંગનારાઓ પર કટાક્ષ કરતા તેમણે મંચ પરથી જ ધારાસભ્ય ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા. જો કે આ કાર્યક્રમમાં આમંત્રણ ન હોવા છતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અચાનક સ્થળ પર પહોંચી ગયા હતા અને આ સરકારી કાર્યક્રમમાં આમંત્રણ ન આપવા અંગે મંત્રી નરેશ પટેલની સામે પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટર પાસે ખુલાસો માંગ્યો હતો.
સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો.
હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી. મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી. ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે. મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયતનાજી, શર્માજી, તકલીફ છે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા, કેમ આમંત્રણ નથી આપતા? તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. હમણાં મોદી સાહેબ આવ્યા હતા, ખર્ચો થાય ભાઈ, 8-10 કરોડ રૂપિયાનો ખર્ચો થાય. તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ 16 કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે. તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે 15 કરોડના ખર્ચા કર્યા છે. ટોયલેટ, મોબાઈલ ટોયલેટ માટે 2,40,000નો, 2 કરોડ ને 40 લાખના તમે ખર્ચા પાડ્યા છે. નાસ્તા માટે 2 કરોડ ખર્ચા પાડ્યા છે. તમે ડોમ માટે 2 કરોડ ખર્ચા પાડ્યા, ચા માટે 2 કરોડ ખર્ચા પાડ્યા, બસ માટે 2 કરોડ ને 71 લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો. કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે? તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે. આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે અને તમને પણ. કલેક્ટરથી તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકોએ જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચીકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો. ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને.
આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે આટલા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી નહીં, કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ. અને આપ બધા જાણો છો તેમ 1 લાખ સમાઈ શકે એટલો ડોમ બન્યો. કેમ ભાઈ બીજા બધી જગ્યાએ બધા શહેરી વિસ્તારમાં ડોમ બને, એવો ડેમ આદિવાસી વિસ્તારમાં ડોમ ના બનવો જોઈએ? આદિવાસીઓ સારા ડોમમાં ના બેસી શકે?
આદિવાસીઓ એક સારા ડોમમાં બેસે એના માટે પણ આગ્રહ અમારો હતો. સામાન્ય મંડપ નહીં જોઈએ, પ્રધાનમંત્રી આવે છે તે ડોમ સારો હોવો જોઈએ. એટલે તમે જોજો, ટીવીમાં જોયો છે કેટલો બફકાદાર આખો ડોમ હતો અને આખા ડોમની અંદર લોકો ભરાઈ ગયા. પ્રદર્શનની અંદર, યાત્રાની અંદર આખા 25-30 હજાર લોકો હતા. લાખ, 1.25 લાખ, 1.5 લાખ લોકો આજે બે ટાઈમ જમાડ્યા છે આદિવાસીઓને. કેમ ભાઈ આદિવાસીઓને જમાડ્યા એનો હિસાબ માંગો તમે, એનો હિસાબ માંગો છો. બે મોંગરા માતાજીનું દર્શન કર્યો આજે, એ ત્યાં એ વિદ્યાર્થીની હતી. નરેશભાઈ પૂછ્યું કે મોદી સાહેબે શું પૂછ્યું? દેવમોગરા માતાજીના દર્શન કર્યા, પણ સાથે સાથે આસપાસના જે વિદ્યાર્થીઓ હતા, સારી સ્કૂલોના વિદ્યાર્થીઓને ત્યાં ભેગા કર્યા હતા. કોઈ રાજનીતિ નહોતા કરવા. આદિવાસી સમાજ કઈ રીતના આગળ વધી રહ્યો છે ત્યાં દેવમોગરા ચર્ચા કરી. એવા સ્ટુડન્ટો સાથે અમે વાર્તાલાપ કર્યા કે મોદી સાહેબે શું બન્યું, તો મોદી સાહેબે શું કે આદિવાસી સમાજ માટે સરકાર અમે આટલું બધું ખર્ચ કર્યા છે, આટલી આટલી સારી સારી સુવિધા, સારા સારા બિલ્ડિંગોમાં રહે, તમે શું બનવાના છો? તો દીકરીઓ કીધું અમે આઈએએસ અધિકારી બનીશું, અમે ડોક્ટર બનીશું. એટલે એ દેવમોગરા ત્યાં ગયા, ત્યાં પણ 2, 3 હેલીપેડ બન્યા. સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી છે ભાઈ, સન્માન્ય નેતા છે, એના માટે હેલીપેડ બને. એ રીતના ડેડિયાપાડામાં હેલીપેડ બન્યા ત્રણ ત્રણ. ને લોકોને લાવવા માટે કામ આદિવાસીને ટેમ્પા એકમાં લઈ જાય. અમે આગ્રહ રાખ્યો છે, ટેમ્પાની વ્યવસ્થા મેં ના પાડી હતી, ટેમ્પાને બસ મૂકો, મારા આદિવાસીઓ માટે પણ બસની સુવિધા કરો. અને આદિવાસીઓને અહીંયા એટલે કોઈ ભાજપના આટલા કાર્યકર્તા નહોતા. અમે આ વાત કહેવા માટે ડેડિયાપાડાની ધરતી પર દેશના પ્રધાનમંત્રી આવ્યા હતા. હિસાબ માંગો કોઈ વાંધો નથી, પણ છાસવારે છાસવારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ માંગો. ભાઈ આખા પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનો અપમાન છે, આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની અમારી ફરજ છે. સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની અમારી ફરજ છે. ભાઈ પ્રધાનમંત્રી આવે, ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં? અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાયા છે, બે બે ટાઈમ જમાડ્યા છે, તમામ પ્રકારની સુવિધા આપી છે, લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે.
તેમણે પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટરને મંચ પરથી કહ્યું હતું કે મારા જ વિસ્તારમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું? મારાથી શું તકલીફ છે? કલેક્ટરને અમારાથી શું તકલીફ છે? શા માટે અમને આમંત્રણ આપવામાં આવતું નથી? આ વિસ્તારનો ધારાસભ્ય હોવા છતાં તંત્ર દ્વારા અવગણના કરાતા ધારાસભ્ય અકળાયા. કહ્યું, આમંત્રણ પત્રિકામાં નામ પણ લખાયું નથી કે નથી પત્રિકા આપવામાં આવી કે મને કોઈએ ફોન
કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં અપરાધીઓનો ખોફ જાણે ઓગળી ગયો હોય તેમ લાગી રહ્યું છે. લિંબાયત અને સચિન વિસ્તાર બાદ હવે ભેસ્તાનના ઊન વિસ્તારમાં હત્યાની સનસનીખેજ ઘટના બની છે. એટલે કે સુરતમાં 3 દિવસમાં 3 હત્યાના બનાવ બન્યા છે. ત્યારે ભેસ્તાનના ઊન નવાબ રેસિડેન્સી પાસે રહેતા બે ભાઈ પર અસામાજિક તત્વોએ ચપ્પુ વડે હિંસક હુમલો કર્યો હતો, જેમાં એકનું મોત થયું છે. મૃતકના બનેવી કહ્યું કે અમને બિહાર મોકલી દો, અમારે અહીં નથી રહેવું.
સુરત શહેરમાં નવા વર્ષની ઉજવણી અને 31stની રાત્રિ લોહિયાળ સાબિત થઈ. સચિન વિસ્તારમાં ગુટકાના પૈસા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારમાં યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી, જ્યારે લિંબાયતમાં જૂની અદાવતનો ખાર રાખી 6 થી 8 જેટલા શખ્સે 24 વર્ષીય યુવકની છાતીમાં ચપ્પુના ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. જ્યારે 3 જાન્યુઆરીના રોજ ભેસ્તાનના ઊન વિસ્તારમાં યુવકની હત્યા કરાઈ છે. સુરતના ભેસ્તાન વિસ્તારના ઊન નવાબ રેસિડેન્સી પાસે રહેતા 22 વર્ષીય મોહમ્મદ ઝફર હુસેન અને તેના મોટા ભાઈ પર અસામાજિક તત્વોએ ચપ્પુ વડે હિંસક હુમલો કર્યો હતો. આ હુમલામાં ઝફરનું મોત નીપજ્યું છે, જ્યારે તેનો મોટો ભાઈ સિવિલ હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. માત્ર 2 મહિના પહેલા જ બિહારથી રોજગારીની આશાએ સુરત આવેલા એક પરિવાર પર આભ તૂટી પડ્યું છે. મળતી વિગત અનુસાર મૃતક ઝફર ઉધના બીઆરસી વિસ્તારમાં એમ્બ્રોઇડરીના કારખાનામાં ઓપરેટર તરીકે કામ કરતો હતો. તેના ઘર પાસે કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં લઘુશંકા કરી રહ્યા હતા. ઝફરે માત્ર એટલી જ ટકોર કરી હતી કે અમે અહીં રહીએ છીએ અને જમીએ છીએ, તો અહીં લઘુશંકા કેમ કરો છો? આ નાની એવી શિખામણ અસામાજિક તત્વોને એટલી હદે વસમી લાગી કે તેઓએ ઉશ્કેરાઈ જઈને બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કરી દીધો. મૃતક ઝફરના લગ્ન થોડા સમય પહેલા જ થયા હતા અને તેને માત્ર એક મહિનાનું જ નાનું બાળક છે. પિતાની છત્રછાયા ગુમાવનાર આ માસૂમ અને વિધવા પત્નીની હાલત જોઈ પથ્થર દિલના માણસની આંખમાં પણ આંસુ આવી જાય.
ભેસ્તાન તિરુપતિનગર બજરંગી બિલ્ડિંગ છે, કાલીપીચ રેલવે ફાટક પાસે આવેલી છે. ત્યાં ગઈકાલે સાંજે 5એક વાગ્યાના સુમારે આરોપી જે એક શોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે 18 વર્ષ 11 માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનવા પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદાના સંઘર્ષ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે.
સુરતમાં છેલ્લા 3 દિવસમાં આ ત્રીજી હત્યા છે, જે દર્શાવે છે કે ગુનેગારોમાં પોલીસનો કોઈ ડર રહ્યો નથી. ઝફરનો પરિવાર હવે એટલો ડરી ગયો છે કે તેઓ સુરત છોડીને હંમેશા માટે બિહાર પરત જવા માંગે છે. પરિવાર ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે અને અપીલ કરી રહ્યો છે કે જે રીતે તેમના નિર્દોષ સ્વજનની હત્યા કરવામાં આવી છે તે જોતા અન્ય કોઈ પરપ્રાંતીય શ્રમિક સાથે આવું ન થાય તે જોવાની જવાબદારી પ્રશાસનની છે.
ભાટેના વિસ્તારમાંથી લાખોની કિંમતના ગાંજાના જથ્થા સાથે બે સગા ભાઈઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ કેસમાં ખાસ વાત એ છે કે પકડાયેલા મુખ્ય આરોપી સિલાઈ કામની આડમાં આ નશાનો કારોબાર કરતો હોવાનું બહાર આવ્યું છે.
ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે ભાટેના વિસ્તારમાં વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન જોગેશ્વરી ડેનિસ બેકરી રોડ પર આવેલ સાઈનાથ સોસાયટી પાસે જાહેર રોડ પરથી શંકાસ્પદ હાલતમાં ઉભેલા બે ઇસમોને પોલીસે દબોચી લીધા હતા. તલાશી દરમિયાન પોલીસને આ શખ્સો પાસેથી 5 કિલો 1 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે 2,50,050 રૂપિયા થાય છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા બંને આરોપીઓ સગા ભાઈઓ છે, જેમાં 33 વર્ષીય મોહમ્મદ સદ્દામ હુસેન અને 27 વર્ષીય મોહમ્મદ નૂર હુસેનનો સમાવેશ થાય છે. આ બંને આરોપીઓ મૂળ બિહારના સીતામઢી જિલ્લાના વતની છે અને હાલ ઉધના ભાટેનાની પુષ્પાનગર સોસાયટીમાં રહે છે. આ કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ સદ્દામ હુસેનની પ્રોફાઇલ જોતા જાણવા મળ્યું છે કે તે વ્યવસાયે સિલાઈકામ સાથે સંકળાયેલો છે. દિવસ દરમિયાન સિલાઈકામની આડમાં આ શખ્સો નશાના વેપારમાં સંડોવાયેલા હોવાની આશંકા છે. મધ્યમ વર્ગીય વ્યવસાયની ઓળખ આપીને તેઓ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા.
પોલીસે તેમની પાસેથી ગાંજા ઉપરાંત 10,000ની કિંમતના બે મોબાઈલ ફોન, 20,000ની એક એક્ટિવા મોપેડ અને રોકડ રકમ પણ કબજે કરી છે. પોલીસે આ સમગ્ર કાર્યવાહીમાં કુલ 2,80,550 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. આ નશીલો પદાર્થ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને સુરતમાં કોને પહોંચાડવાનો હતો, તે દિશામાં ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસની કોન્ટ્રાક્ટ પર ચાલતી ક્રેનના કર્મચારીઓની ગુંડાગીરીનો એક ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સામાન્ય રીતે ક્રેન નો પાર્કિંગમાં રહેલા વાહનો ઉઠાવવાનું કામ કરતી હોય છે, પરંતુ વરાછાના માતાવાડી વિસ્તારમાં વાહન ઉઠાવવા આવેલી ક્રેનના કર્મચારીઓ વાહનને બદલે વિડીયો ઉતારી રહેલા એક યુવકને જ ઉઠાવીને ક્રેનમાં બેસાડી દેતા ભારે ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ઘટનાની વિગતો મુજબ, જ્યારે ટ્રાફિક ક્રેનના કર્મચારીઓ વાહન ઉઠાવવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે ત્યાં ઉપસ્થિત એક યુવકે કર્મચારીઓની કાર્યપદ્ધતિનો મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું. આ વાતથી ઉશ્કેરાયેલા ક્રેન કર્મચારીઓએ યુવક સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી અને જોત જોતામાં મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો હતો. કર્મચારીઓએ જાહેરમાં યુવક સાથે ગેરવર્તન કર્યું અને બળજબરીપૂર્વક તેને પકડીને પોલીસ ક્રેનમાં બેસાડી દીધો હતો. આ દ્રશ્યો જોઈ આસપાસના લોકોએ "વિડીયો ઉતારો, વિડીયો ઉતારોની બૂમો પાડી હતી.
મોટર વ્હીકલ એક્ટના અધિનિયમની અંદર આ જોગવાઈ છે. જે તે વ્યક્તિના જે કંઈ નિયમ ભંગ માટેનું જે માંડવાલ ફી છે, જગ્યા ઉપર લેવાનું હોય છે, એના માટે એને માંડવાલ ફી કહે છે. એટલે જગ્યા ઉપર એનો પટાવટ કરીને અને ત્યાંથી એને છૂટો કરવાનો, એને દંડ વસૂલવા માટેનો જોગવાઈ છે. એ નિયમ અધિનિયમ અંતર્ગત અત્યારે આ કામગીરી પોલીસ કરતી હોય છે. જ્યારે પણ આ પ્રમાણે કોઈ જગ્યા ઉપર કદાચ માની લ્યો કોઈ નો પાર્કિંગની અંદર ગાડી પાર્ક કરીને જે મળી આવે, એ ગાડી એના માલિક ના
અજીબોગરીબ ઘટનાએ પોલીસ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. વિડીયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા પર લોકો આ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. બીજી તરફ ઘટનાની ગંભીરતાને જોતા ટ્રાફિક પોલીસે પણ આ મામલે તપાસના આદેશ આપ્યા છે અને જવાબદારો સામે પગલાં લેવાની ખાતરી આપી છે.
સુરત શહેરમાં કાયદા અને વ્યવસ્થાની જવાબદારી સંભાળતા ટ્રાફિક પોલીસ વિભાગની કાર્યપદ્ધતિ સામે ગંભીર સવાલ ઊભા થયા છે. વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસના કોન્ટ્રાક્ટ પર ચાલતી ક્રેનના કર્મચારીઓ દ્વારા એક નાગરિક સાથે કરાયેલી દાદાગીરી, મારામારી અને બળજબરીના મામલે કોઈ કાર્યવાહી ન થતા પોલીસની ભૂમિકા શંકાસ્પદ બની છે.
સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે ટ્રાફિક ક્રેનના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ એક યુવક સાથે જાહેર રસ્તા પર ઉગ્ર બોલાચાલી કરે છે.
ત્યારબાદ તેને ધક્કામુક્કી કરી માર મારવામાં આવે છે. માત્ર એટલું જ નહીં, યુવકને બળજબરીથી ક્રેનમાં ચઢાવી લેવામાં આવે છે, જે કાયદાકીય રીતે અપહરણ સમાન ગંભીર ગુનો ગણાય. વિડીયોમાં આ દ્રશ્યો જોઈ શકાય છે કે યુવકને બચાવવા દોડી આવેલા અન્ય એક યુવક સાથે પણ ક્રેનના કર્મચારીઓ મારામારી કરે છે. જાહેરમાં આ રીતે ખાનગી કર્મચારીઓ દ્વારા કાયદાને હાથમાં લેવાતા છતાં ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનામાં સૌથી ચોંકાવનારી બાબત એ છે કે દાદાગીરી અને મારામારીનો ભોગ બનેલા યુવક પાસેથી પોલીસે માફીનામું લખાવી દીધું હોવાનું સામે આવ્યું છે, જ્યારે બીજી તરફ યુવકને માર મારનાર અને ક્રેનમાં બળજબરીથી ચઢાવનાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સામે કોઈ ગુનો નોંધાયો નથી કે કોઈ શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પહેલા પણ વરાછા સહિત શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક ક્રેનના કર્મચારીઓ અવારનવાર નાગરિકો સાથે ઝપાઝપી અને વિવાદમાં આવી ચૂક્યા છે. તેમ છતાં દર વખતની જેમ આ વખતે પણ તેને અલખ આપવામાં આવી હોવાનો આરોપ ઉઠી રહ્યો છે. આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. ખાનગી કોન્ટ્રાક્ટ કર્મચારીઓને જાહેરમાં મારામારી કરવાની છૂટ કોણે આપી? ક્રેનના કર્મચારીઓ પોલીસ અધિકારી છે કે કાયદાથી ઉપર? જો વિડીયો વાયરલ ન થયો હોત તો શું આ મામલો દબાઈ ગયો હોત?
ટ્રાફિક પોલીસ સાથે ક્રેન સાથે મારે બોલાબોલી થઈ ગયેલ, જેમાં ક્રેન કર્મચારીઓનો કોઈ વાંક હતો નહીં અને એના બાબતે હું ક્રેન કર્મચારીઓમાં માફી માગું છું. હવે આવી ભૂલ કોઈ દિવસ બીજી વાર થશે નહીં, તમે પણ કરશો નહીં.
નાગરિકો હવે માંગ કરી રહ્યા છે કે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, દોષિત કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ભોગ બનેલા યુવકને ન્યાય અપાવવામાં આવે. અન્યથા આવી ઘટનાઓ ટ્રાફિક પોલીસની વિશ્વસનીયતા અને કાયદા વ્યવસ્થાને ગંભીર રીતે નુકસાન પહોંચાડશે.
તો આ હતા India News ગુજરાતના ખાસ બુલેટિન આપણો સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો.